1008 રઘુનાથપુરી આશ્રમ લાખિયા ધરાની લાખુમાં અને જહુમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લાખણીના નાના કાપરા ખાતે યોજાવા જઈ રહ્યો છે. અત્યારે હું એ જ સ્થળે છું કે 1008 રઘુનાથપુરી બાપુ અને 1008 કુંડીનો આ મહાયજ્ઞ અહીંયા થવા જઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો ચારે બાજુ આ યજ્ઞની એક એવી અનુભૂતિ થશે આ બનાસકાંઠાની ધન્ય ધરા ઉપર કે આવો ઐતિહાસિક અવસર ક્યારેય નહીં જોયો હોય. આ અવસર એવો હશે કે ઇતિહાસના પાના ઉપર લખાઈ જશે. આ અવસર એવો હશે કે બનાસની ધન્ય ધરા કાયમ માટે ઉજાગર છે અને ઉજાગર રહેવાની છે એવા સુવર્ણ અક્ષરોથી લખાઈ જશે. આ અવસરને નિહાળવા માટે લોકો રાહ જોઈને બેઠા છે. આવનારી બીજી તારીખથી આ અવસરની શરૂઆત થવાની છે. બીજી તારીખથી 4 તારીખ સુધીનો 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નહીં, પરંતુ એક મિની કુંભ તરીકે ઓળખાશે. આ અવસર સુવર્ણ અક્ષરોથી લખાઈ જશે. આ અવસરને શોભાવવા માટે અહીંયા 4000થી 5000 જેટલા યુવાનો તડામાર તૈયારીના ભાગરૂપે કામ કરી રહ્યા છે. આ અવસરને શોભાવવા માટે અહીંના તમામ સંતો, ભક્તો, મહંતો તડામાર તૈયારીઓમાં સહભાગી બની રહ્યા છે. આ અવસરને દીપાવવા માટે આ ગામના વડીલો, આજુબાજુની ધન્યધરાના વડીલો, આ ગામના યુવાનો, આ ગામની સાથે સાથે આખા પંથકના યુવાનો તડામાર તૈયારીઓ સાથે એટલા માટે જોડાયા છે કે આ એક અનેરા અવસરને ચાર ચાંદ લાગી જાય, આ અનેરા અવસરને કાયમ માટે સુવર્ણ અક્ષરથી લખાઈ જાય. એ ધન્ય ધરા એટલે લાખિયા ધરાના આ મા લાખુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કુરસી ભુવાજીની તપસ્યા અહીં કામ આવવાની છે. કુરસી ભુવાજીની તપસ્યાને લઈને આ જે યજ્ઞ થવા જઈ રહ્યો છે, આ માત્ર યજ્ઞ નથી, આ મહાયજ્ઞ કહી શકાય, કારણ કે 1008 કુંડીનો મહાયજ્ઞ કદાચ બનાસકાંઠા નહીં પણ ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર. અને આ જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે એ તપોભૂમિ છે રઘુનાથપુરીની આશ્રમ, ધન્યધરા એટલે લાખણી તાલુકાનું નાના કાપરા ગામ. 2 થી 4 તારીખના દરમિયાન આ કાર્યક્રમ યોજાવાનો છે. આ કાર્યક્રમમાં લાખોની જનમેદની ઉમટવાની છે. આ કાર્યક્રમમાં એવા તો કાર્યક્રમો યોજાશે કે તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આ કાર્યક્રમમાં જે પણ મહાનુભાવો પોતાનું વાહન લઈને આવવાના છે એ જ્યાં જ્યાં પાર્કિંગની સુવિધાઓ કરવામાં આવી છે ત્યાં જ રાખવામાં આવશે અને ત્યાંથી અહીંની જે વ્યવસ્થા કરવામાં આવી છે એ વ્યવસ્થાના ભાગરૂપે તેમને ગાડી લેવા પણ આવશે અને મૂકવા પણ આવશે. આવી વ્યવસ્થાના ભાગરૂપે જો કોઈ ઉત્સવ અને કોઈ પ્રસંગ અને કોઈ મહાયજ્ઞ થઈ રહ્યો હોય તો એ રઘુનાથપુરીના આશ્રમમાં અને કુરસી ભુવાજીના સાનિધ્યમાં આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. તમે પણ આવજો, અમે બધા આવવાના છીએ અને આ કાર્યક્રમ કાયમ માટે સુવર્ણ અક્ષરથી લખાઈ જાય એના માટે આપણે જેટલો પણ અહીંયા ભોગ આપીએ, જેટલો પણ સમય આપીએ એટલો ઓછો.